है हम ही पे भरोसा है, हम हैं हीरो।
કોડીનાર તાલુકાના ઘાટવડ ગામે જાહેરમાં જુગાર રમતા બે ઈસમોને ઝડપી પાડતી ગીર સોમનાથ એલસીબી. જાહેરમાં જુગાર રમતાની બાતમી ગીર સોમનાથ એલસીબીને મળી હતી. તાલુકાના ઘાટવડ ગામે પહોંચી અને આ બે ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા હતા. તેના પાસે 12,830નો મુદ્દામાલ કબજે કરી જુગાર હેઠળની કલમ નોંધી અને આ બે ઈસમો પર ગીર સોમનાથ એલસીબીએ કાયદેસરની કાર્યવાહી હાલ કરવામાં આવી છે. જ્યારે Una તાલુકાના તથા ગીરગઢડા તાલુકાના તથા ગીર સોમનાથ જિલ્લાના દરેક તાલુકાના સમાચાર જોવા માટે અમારી Una news YouTube channel subscribe કરો, શેર કરો, જેથી દરેક પલ પલના સમાચાર હવે આપના સુધી.